Zalod ST ડેપોમાં બસની અંદર ડ્રાઈવરે ગળાફાંસો ખાતા મોત, પરિવારજનોનો ડેપો મેનેજર પર માનસિક ત્રાસનો આક્ષેપ. ઝાલોદ નગરમાં તારીખ 16/12/2024ના રોજ જસદણ ઝાલોદ બસના ડ્રાઈવર ગજેન્દ્રસિંહ ચાવડા સવારે 6:45 વાગે ઝાલોદ ડેપોમાં સ્લીપર બસ લઈને આવ્યા હતા. જાણવા મળ્યા મુજબ ત્યારબાદ ડ્રાઈવર બસમાં આરામ કરી રહેલ હતો અને આશરે 9:30 વાગે બસના કંડક્ટર દ્વારા ચા નાસ્તા માટે ડ્રાઈવરને કોલ કર્યો હતો, પરંતુ ડ્રાઈવર દ્વારા કોલ ન ઉઠાવતા કંડક્ટર બસમાં ડ્રાઈવરને ઉઠાડવા માટે ગયા હતા, ત્યારે તેઓને ડ્રાઈવર ગજેન્દ્ર ચાવડાને બસના પાછળના ભાગમાં ઊભા રહેતા મુસાફરોના હેન્ડલ પર લુંગી બાંધી લટકેલ અવસ્થામાં જોવા મળ્યા હતા. ત્યારબાદ તૈયારીમાં 108 એમ્બ્યુલન્સ દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવતા ડોક્ટર દ્વારા તપાસ કરાતા તેઓએ ડ્રાઈવરને મૃત જાહેર કરેલ હતો. ડ્રાઈવર ગજેન્દ્રભાઈનું મોત થતાં તેમના પરિવારજનો ઝાલોદ સરકારી હોસ્પિટલ ખાતે ઉમટી પડેલ હતા. પરિવારજનોના આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું હતું. પરિવારજનોમાં ગજેન્દ્રભાઈને ગુમાવવાનો દર્દ ચહેરા પર છલકાતું હતું. પરિવારજનોએ એવો આક્ષેપ કરી રહેલ હતા કે જવાબદાર ડેપો મેનેજર દ્વારા મૃતક સાથે ખરાબ વ્યવહાર રાખતા હતા, તેમજ વારંવાર ડબલ ડ્યુટી તેમજ ડ્યુટી પર કોઈપણ કામગીરીને લઈ તેમને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. જેથી જવાબદાર ડેપો મેનેજર પર આક્રોશ કરતા તેઓ મૃતકની ડેડબોડી લઈ જવા તૈયાર ન હતા, પરંતુ પરિવારજનોને અંદરો અંદર આપસી સમજાવટ પછી તેઓ ડેડબોડી લઈ જવા માટે તૈયાર થયા. મૃતકના પરિવારજનો મૃતકને ન્યાય મળે તેવી આશાએ ડેડબોડી સ્વીકારી તેમના વતને લઈ ગયેલ છે. ઝાલોદ પોલીસ દ્વારા સમગ્ર કેસની ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરેલ છે. Reporter Pankaj Pandit, Gujarat crime news, Jhalod.
જી.
બોલો.
મારું નામ જગદીશ ચાવડા. જે અત્યારે બનાવ બન્યો છે, બનાવ ઝાલોદ ડેપોમાં બન્યો છે. તેમાં પણ બસ મારો ભાઈ, નાનો ભાઈ છે, વસઈ ગામનો વતની, તે બસ ચલાવતો જસદણ ડેપોમાં, નોકરી એમની જસદણ ડેપોની હતી, પણ જસદણ ડેપોમાંથી ગમે ત્યાં ડ્યુટી હોય એમની વારંવાર આવી ડ્યુટી ચેન્જ થતી રહેતી, ઓવર ટાઈમ વધુ થતો, એમનો ટોર્ચરિંગ સ્ટાફનું કહો કે મેનેજર, એટીઆઈ પેનલ થ્રુ કર્મચારી હતું, આ રીતના હતું. ડીઝલ બાબતે બી હતું. ગઈકાલે બી એમને એ રીતના પ્રોબ્લેમ થયો કે સવારે એમને નોકરીથી ઉતર્યા 12:30, બપોરે નોકરીથી ઉતર્યા છે, સાંજે 5:30ની ડ્યુટી લગાવી છે બીજી. એટલે આ કઈ રીતનો સમય શિડ્યુલ બનાવે છે કર્મચારીઓ વિરુદ્ધ કે સ્ટાફને આ રીતના માનસિક ત્રાસ રહે, નહીં આરામ. ચૂલમાં 9 કલાકનો આરામ જોઈએ, 9 કલાકના આરામની જગ્યાએ 3-5 કલાકનો વચ્ચે ગેપ જ છે, એમાં રેસ્ટ કેટલું, ફ્રેશ થવાનું કે રેસ્ટ થવાનું, આ રીતના વારંવાર થતું છે. અને ઘણી વખત તો અમને બી કહેતા, એક જ ગામમાં રહેવા છતાં બી અમને મળવા માટે એને ટાઈમ નહોતો મળતો.
ઘરે ખાવાનો ટાઈમ ના રહે. ઘણી વખત તો અમને એવું કહે કે હું નોકરીથી રજા ઉપર આવ્યો છું, ભાઈ મળીએ, પણ ત્યારે મળવાનું ફોન કરીએ ત્યારે તો ભાઈને નોકરી બોલાવી લીધો હોય. ઘણી વખત આ રીતના થયેલું છે. છેલ્લા નોકરી કરે છે 3, 3.5 વર્ષથી પણ. અને કાલે બી આ જ રીતનો ઇસ્યુ થયેલો. રાતે 400, 500, 5 કલાકના રેસ્ટમાં 500 કિલોમીટરનો રૂટ મળી જાય, રાતે આખી રાત ડ્રાઇવિંગ કરવાનું કઈ રીતના પોસિબિલિટી છે? એટલે આવો કેવો માનસિક ત્રાસ, આવી કેવી નોકરી કે જે કાયમી કર્મચારીને એનો મતલબ એ નહીં કે એમની જોડે આ રીતનું ખરાબ વર્તનથી નોકરી કરાવવાની. એ બી માણસે માણસની રીતે નોકરી કરવાની હોય, એ રીતના ડ્યુટી આપવાની હોય, એની જગ્યાએ ઊંધો માનસિક ટોર્ચરિંગ છે. એના માટે થઈને અમારે મારા ભાઈના માટે પૂરેપૂરો ન્યાય જોઈએ છે અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
ગજેન્દ્રભાઈ સાથે આપની છેલ્લે વાત ક્યારે થઈ હતી?
મારે ગજેન્દ્રભાઈ જોડે વાત કરે બી 3 મહિના ઉપર થઈ ગયું.
કોની થઈ હતી? ના, આજે છેલ્લે એમણે કોઈના સાથે, તમારા પરિવાર સાથે વાત થઈ એવું કોઈ જાણવા મળે છે આપને?
અત્યારે કોઈ વાત થઈ નથી. અમારે ભાઈબંધો જોડે વાત થઈ છે એમને, પણ અત્યારે સવારથી વળી વાત થઈ નથી હમણાં જ મારા જોડે ફેમિલી જોડે.
અર્જનજી, ગામ વસાઈ. આ ગજેન્દ્રજી અમારો ભત્રીજો થાય છે અને આ રીતના વારંવાર ત્રાસ હતો. આવી ઘેર આવીને કહેતો હતો, 2-3 વખત મને એ કહી ગયેલો છે. અને મેં કીધું અને આ તપાસ કાયદેસરની કડક થવી જુઓ.
કોણ ત્રાસ આપતું હતું એવું જાણવા મળ્યું?
ડેપો મેનેજર
હમ.
જે હોય ડેપો મેનેજર ત્રાસ આપતો હતો. કાયદેસરની પણ છૂટ ના.
કયા ગામના ડેપો મેનેજર?
જસદણનો ડેપો મેનેજર.
હમ.
કાયદેસરની તપાસ થવી જોઈએ, કાયદેસરની તપાસ કમ્પ્લીટ થવી જોઈએ, વ્યવસ્થિત, બિલકુલ ચૂક ના રહેવી જોઈએ. ન્યાય કાયદેસરનો મળવો જોઈએ.
આપનું નામ?
આપણું નામ અર્જનજી.
નાગેન્દ્રસિંહ. મારા ભાઈ જ્યારે ઘરે આવતા ત્યારે એ ઘણીવાર અમને કહેતા કે અમને ડેપોમાંથી ડેપો મેનેજરનો ને બધાનો ત્રાસ આપવામાં આવે છે, રજાઓ નથી આપતા. રજાઓ ઉપર આવીએ તો એમને ઘણીવાર પાછા બોલાવી દે અને ડીઝલનામાં વધારો જી હા ના એ રીતે કંઈ મેમો પણ ઘણીવાર આપતા. એ રીતનું ડેપો મેનેજરને ત્યાં ત્રાસ આપતા હતા શારીરિક અને માનસિક. અમારા ભાઈને રજા લઈને ઘરે આવેલા હોય તો એ પણ પાછા બોલાવી લેતા, કહે છે કે ડ્રાઈવરો નથી, આમ નથી, તેમ નથી કહીને પાછા બોલાવી લેતા હતા એમને.
કયા રૂટની ગાડી ચલાવતો હતો?
એ રોજ અલગ અલગ નાઇટો મૂકતા હતા. અમને તો એવું પણ જાણવા મળ્યું કે કાલે 12:30 એ નોકરી પૂરી કરીને આવ્યા ને સાંજે 5:30 તો એમને આ 300-400 કિલોમીટરનો રૂટ આપી દેવામાં આવ્યો. સલંગ નોકરી આપવામાં આવી, એમને 8 કલાકનો આરામ પણ આપવામાં નથી આવ્યો.
આવા બનાવ પહેલાં પણ બનેલા છે?
હા, પહેલાં પણ અમારા ભાઈ ઘણીવાર આ ઘરે આવેલા પાછા જતું રહેવું પડતું હતું, અચાનક રજા કેન્સલ થઈ જાય એટલે.
બીજી શું સમસ્યા હતી?
એમને 10-15 દિવસે એ ઘરે આવવા મળે ના મળે એવું હતું.
આપનું નામ?
મારું નામ નાગેન્દ્રસિંહ ચાવડા.